જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય મા મણિધર ખબરાવવાળી. બાપ આજે જેને કહેવાય આપણા વડા વડાપ્રધાને આજે એક દિવસ જેને કહેવાય જબરજસ્ત ઉજવો છે યોગા. બરાબર, યોગા તો છે, યોગા તો આજ સાધુ સંતો મહંતો જે ઋષિઓ થઈ ગયા એ પરંપરાથી કરતા આવ્યા છે, પણ આપણું કંઈક અલગ છે ને સંતોનું અલગ હોય, કારણ કે સંત છે ને એ શાનમાં સમજાવે, એટલે સંતનું અલગ હોય. સંતો જે સમાધિ વાળી અને પ્લોઠી વાળી અને એક ધ્યાન ધરીને બેસી જતા સમાધિ ચડાવી, એને યોગા કહેવાય. કલાકે, બે કલાકે, પાંચ પાંચ કલાકે, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ શ્વાસને અધર લઈ લે, બ્રહ્માને લઈ જાય જીવને તાળવે, અને જીભનું ટેરવું છે તાળવે ડાળી દે અને ઓમ નમો શિવાય કરીને બેસી જાય, એને યોગા કહેવાય. કાંઈ વાંધો નહીં, પણ યોગા એટલે હું તો દેશી માણસ, અભણ માણસો, ઉચ્ચારણસો વાયનો પરિવાર. યોગા એટલે તમારી ભાષામાં કરે યોગા કોણ કરે કે ઘરેથી નોકરી, નોકરીથી ઘર, ઓફિસથી ઘર ને ઘરથી ઓફિસ, એના માટે જે ગાડીમાં જતા હોય ને આવતા હોય એને બરોબર યોગા કરવાની જરૂર હોય છે. પણ જેને ઘરના ધંધા છે, જેને ખેતીવાડી છે, જેને ઘરના માલઢોર છે, આજની તારીખમાં એને કોઈ યોગા કરવાની જરૂર નથી. યોગા એટલે ઘરે હવે આપણે ધંધા બધા બંધ થઈ ગયા, થોડાક રૂપિયા થઈ ગયા, આશેકડાઈ આવી ગઈ, એટલે હવે આપણે ઘરમાં કામ વાળ્યું રાખવા મીંડ્યા, નોકરો મીંડ્યા રાખવા, કારણ કે જાતે ઘડવાનું બંધ થઈ ગયું, ગાયર કરવાનું બંધ થઈ ગયું, ઘરમાં લાદીયું આવી ગયું, હવે પોતા રહ્યા મારવાના. બીજી વાત કે દોવાનું કાંઈ રહ્યું નહીં, ઘરમાં કૂતરા રહ્યા, દોવાનું રહ્યું નહીં, ગાયું ગાયું દોતા યોગા. અને એ ગાયુંના ખાધે હાથ ફરતો ને તો માણસ કંચનવનની કાયા થઈ જતી. એનું મોઢું ગાનું જોયું એમાં તેત્રીસ કોટી દેવનો વાસ છે. એ જોવાથી આપણે યોગા કરવાની જરૂર નથી. ગાયું દોતા બાંધતા હજી ભાગશાળી કરે છે, સાણ વાસીદા કરે, ગાયુંને દોતા હોય, આ બધા યોગા છે. એટલે હવે આ બધું પૂરું થઈ ગયું છે. યોગા કેને હોય કે જેના ઘરે લાદ્યું છે, જેના ઘરે નોકરો ચાકરો છે, ખાઈ પીને શેટી પકડી લેવાની ને પછી રિમોટનું ટીવીનું રિમોટ ચાલીને બેઠા, એના માટે યોગા છે. ત્રણ હજાર પાંચ હજાર દઈ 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 નથી ઠેકડા મારતા, યોગા એ જરૂરી છે ને કરવું પડે, નકર હૃદય બેસી જાય. પણ અમે એક જ વસ્તુ છે, ખૂબ મહેનત મજૂરી અમે કરી છે અને કરતા આવ્યા છે, અને અમે કરી એવું નવાઈ નથી, બધા દુનિયા આખી મહેનત જ કરી હોય. ખેતી કરતા, મજૂરી કરતા, લારીયું હાંકતા, અમે અમારે અમારી વાત છે, રેકડા રેકડીયું હાંકતા, ખાણેતરા ખોદતા, ચોકડીયું ખોદતા, તળાવ ખોદતા, સમજી ગયા ને તમે? કોકના મૂલે હાથી હાંકવા જાતા, સમજી ગયા? આ યોગા કામ કરવું અને સાંજે રોટલો દોઢ લોટો ઉલાળીને ખાઈ જતા અને હું તો હોઈ જતા, એટલે પાંચ વાગ્યા જાગી જતા, પાછા પાછું મંડે જતા કામ કરવા. આ યોગા. પણ હવે જે છે અલગ છે બધું. આજે યોગાનો દિવસ છે તો આને ઘણા માણાએ યોગા કર્યા છે ખૂબ, એને માતાજી સુખી રાખે. પણ યોગ મતલબ આ છે, જે નોકરીથી ઓફિસે ને ઓફિસથી ઘર, ઘરથી ઓફિસ, એના માટે કરવું જરૂર, કારણ કે લોહી જામી જાય. અને બીજું કે યોગા આજની તારીખમાં છે, જો તમારામાં જાગૃતતા હોય તો કે આ શેટિયું મૂકી દો ને દોરીવાળા ખાટલા ઘરે રાખો ને ખાટલું પાતળું ગોદડું હોય, આપણા દાદાના પરદાદાના માદા લુગડા આવે, કેડીઓ આવે, ઓસાડ હોય, ખમીસ હોય, કબજો હોય, બંડી ઈ કાપડ હોય, જે ફાળિયું હોય, એના બધા કટકાની ભેળા કરે. આપણી માનું કાપડું હોય, માની જીમી હોય, આ બધા કટકા ભેળા થઈને ગોદડા થઈને પાથરીને હોય ને એ ખાટલા માથે, તો પછી આ લોહી જામતા નહીં, કારણ કે લોહીને ચરજવું રાખતા દોરી. હવે શેટી તમે ખાઓ, ડાબા દાબો એટલે લોહી હરફર થાય નહીં. કાંઈ વાંધો નહીં, તમે જે કરતા હોય, પણ મારા યોગા આ છે. બીજી વાત કે લસણ માણાએ ઓછા કરી નાખ્યા છે, ડુંગળી ઓછી કરી નાખી છે. આ હાર્ટેક આવે છે એનું કારણ ડૉક્ટર ખુદ કહે છે. લસણ હણસોય માણસને સવારમાં ઉઠી નારણા ખાલી દાંતણ પાણી કરી અને એક લસણની બે કળી ખાઈ જાય ને તો માણા માટે સારી છે, ફાયદારૂપ છે, કોઈ હાનિકાર નથી, કારણ કે આ જડીબુટી છે. લસણ ન ખાવું, ડુંગળી ન ખાવી, ઝેર વગર થઈ જાય માણસ. અને ન ખાતા ને મુબારક છે ભાઈ હો, ન ખાતા તમ તાર ન ખાતા, પણ થોડુંક માણસને શરીરની માલકોર આ હોવું જોવે. હાવ પછી ઓલું કહેવત છે ને, ડાયું દશમાન સારું પણ ભોળું ભાંડરું નહીં સારું. એમ લસણ ખાવું એક નિરોગી છે, શરીરની માલકો લોહીને સટકુર્યો રાખે, લોહી પાતળો રાખે, એ પણ યોગા છે. હવે કાંઈ વાંધો નહીં, પણ આજ યોગાનો દિવસ છે, મેં મારી રીતે યોગા કર્યા. આ હાથી આંકતા, હળ આંકતા, ખાતર ભરતા, લીટા ખાતર ભરતા હતા, વખેડા હાંકતા હતા, ભેહું સારતા હતા, ભેહું દોતા હતા, ચારતા હતા. આને કાંઈ યોગા કરવાની જરૂર નથી. યોગા કેને કરવાનો હોય? ઘરથી ઓફિસ ને ઓફિસથી ઘર, એના માટે છે. અને કરતાને મુબારક છે. પણ વસ્તુ શું, ધંધો કાંઈ રહ્યો નહીં. થોડાક આપણી પાસે રૂપડા રૂપિયા આવી ગયા એટલે આપણે કામવાળીયું રાખીને નોકરો રાખ્યો, છોકરોને હવે બેઠા બેઠા ખાતા હોય, પછી લોહી હું શરીર હુણી જાય, હુણી જાય પછી આપણે યોગા કરવા ક્યાંક રૂપિયા દઈને જવું પડે છે. કાંઈ વાંધો નહીં, જાજો ને જાતા રહેજો ને માતાજી તમને જાતા રાખે. પણ યોગા આવી રીતે છે. ઘરના ધંધા માણસ હવે કોઈ કરતું નથી, એટલે ઘરના ધંધા હોય ને એને યોગા કરવાની જરૂર, કારણ કે ખેડૂતનો દીકરો હોય, સવારે ચાર વાગે ઉઠીને ખેતરે વાડીએ ઊભો હોય, એ હાથી આંકતો હોય, વખેડું આંકતો હોય, હળ આંકતો હોય કે રપટો આંકતો હોય, કે નીંદતો હોય કે પાણી વાળતો હોય એને યોગા કરવાની જરૂર, કારણ કે એને નસે નસ યોગા જોઈએ. એને એ સવારમાં દોઢ રોટલો ઉલાળીને ગયો ને પાછ નવ વાગ્યે ભાત લઈને જાય ને એટલે પાછો રોટલો દોઢ રોટલો ઉલાળી જાય, અને બપોરે પાછો રોટલો ઉલાળી જાય ને સાંજે રોંઢો, રોંઢામાં તમે નહીં સમજો, અમુક કાઠીઓ સમજી જાય છે, રોંઢો કરે તે અડધો પોણો રોટલો ખાઈ જાય ને સાંજે વાળું કરતા, સમજી ગયા ને? એને યોગાની જરૂર નથી, કારણ કે કામ કરતા એટલે પચી જતું, હજમ થઈ જતું અને ચોવીસ કલાકમાં લોહી બનતું, પણ આહાર હારા શુદ્ધ હતા, સમજી ગયા ને? હવે આ બહારનું બધું ખાવશો, બહારનું બધું રસ જ છે, એક જાતનું પોઈઝન છે, ઝેર ઝેર, કારણ કે ઘરનું કોઈને આવડતું નથી, ભાગશાળી કરવાવાળા કરે છે, પણ ચૂલાનું તમે રાંધેલું ખાવ અને ગેસનું ખાવ, ગેસનું ખાવ એટલે યોગા કરવા પડે ને ચૂલાનું ખાવ તો એમાં યોગા ન કરવી પડે, કારણ કે એમાં મહેનત થાય છે. આ બાયું યોગા કરે છે, કારણ કે લોટ બાંધવાના વી ગયા, ઘડવાના વી ગયા, હવે કૂતરાને કાન જેવી ટેસલી આમ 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 કર્યા રાખે ને ખાવ, બરોબર છે, પણ આખી દુનિયા એ કરે છે, એમાં હું આવી ગયો. એટલે હવે આ યોગા રહ્યા નથી, ગોદડા સીવવાના રહ્યા નહીં, ગોદડા ધોવાના રહ્યા નહીં, હંજવાળી પોતા કરવાના ઘરમાં રહ્યા નહીં, ગાયરું કરવાની રહી નહીં, ધોરા રહ્યા નહીં. આ કેના જ એવું થયું ખબર છે? હું દેશી માણસ હોય સમજાવું કે શું કર્યું કે બહુ સારું છે, અમુક શબ્દ હું બોલું છું, આ વસ્તુ શું થવા કઈ રોવાનું રોવાનું રહ્યું નહીં, કે દોવા બાંધવાનું કઈ રહ્યું નહીં. એટલે આ શું થયું, કરમ કઠણાઈ નહીં, ઢોર મરી ગયા, વેચાઈ ગયું બે વાળ્યું, રાત દિવસ હોટલુના બાકડે ભૂખમાં ભડભડે ગાંઠિયા ફાકડે, તો ભડના દીકરા મોતથી ન ડરે. સમજી ગયા ને તમે આખી વાત? કારણ કે ધંધા કાંઈ રહ્યા નહીં. એટલે આ વસ્તુ છે આપણે જીવનમાં. હવે આલા બધા ભાંગા ખાવાના બહારના, ભલે ખાતા રહ્યો તમે, પણ ઘરનું ખાઓ. અને હું તમને અત્યારે લાઈવ દ્વારા, વિડીયો દ્વારા કહું છું, વિડીયો દ્વારા હું જાહેર કહું છું, તમારો અખતરો કાલ કરો, બે દી કરો, પમદી પછી તમારા ઘરે સુલાનો રોટલો તમે બનાવો, ભલે તમારા ઘરે ગેસ હોય, ભલે એક દી ન બનાવતા કે એક કલાક, તમારા ઘરે ત્રણ પાણા લઈ અને મંગાળો કરી અને એની માથે તાવડી મોટી મૂકી ઠીકરાની બાજરાના રોટલા તમે ઘડો, બે ઘડીને મૂકી દો, ત્રણ દાણા ઘરમાં હોય તો તમને એ હવારમાં રોટલા બે તમે ખાઈ જશો, કારણ કે એટલી તાકાત છે ચૂલાની. આ યોગા કાંઈ વાંધો નહીં, તમે જે કરતા હોય બહુ હું રાજી છું, યોગા કરતા રહ્યો, પણ હું તો મેન યોગા કેને માનું છું? મા બાપને. હે અઢારે વરણે માં હું છું, કારણ કે માએ તમને જન્મ દીધો તઈ તમે હું આ દુનિયામાં આવ્યા છે. આપણે આટલા બધા અધર મંડ્યા છે ચડવા, એક પછી એક પગથિયું, પણ મેન કોણ? તમારી જન્મ દેનાર માં. માં આખા બ્રહ્માંડની તાકાતને લઈ લે માં. બધા અક્ષર અઢી ત્રણ ચાર છે, પણ માં શબ્દ એક છે કે આખા ચૌદ ભુવનને ખોળામાં લઈને બેસી જાય છે માં.
આ મા શબ્દ કુળદેવી હોય તોય ભલે, જન્મ દેનાર હોય તોય ભલે, માં એ માં લીલામાંથી ફૂકામાં હુવરાવે, આઠ આઠ મહિના માના ધાવણને સૂહી લે, પણ છતાંય માને ધાવણ ન આવે તોય મા દીકરાને દીકરીને ધવરાવે અને એ મોટા થાય ને એ ક્યાંક દેશને બનાવે અને એ મા બાપને દુઃખી કરે નહીં કોઈ દી. અત્યારે આ મહાજનવાડા મૂકે છે ને, હું એને મહાજનવાડો કહું, અંધા આશ્રમ નથી કહેતો, મહાજનવાડો કહું છું. એમ ભલે મૂકતા રહેજો, પણ જેને જેને મા બાપને મૂક્યા છે છતાં દીકરે, હા કોઈને વાહે વારસદાર જ ન હોય, કોઈ ખાય એવું ન હોય, પેઢીમાં કાંઈ ન હોય, એના મા બાપ છે ને બુઢાશ્રમમાં જાય. પણ જેની વાહે છે પરિવાર એ ન જાય. કારણ સમજી લેજો, હો વાહે દોરો છે, તમારી એ જ હાલત થવાની. હું અઢારે વરણને કહું છું, હું તમારા ભેળો છું. હે મિત્રો, અમારે તો માં નથી એટલે પસ્તાવો છે, ઘણી સેવા કરવાનો લાભ લેવો તો, પણ અમારી કોઈ પરીક્ષા છે, પણ અમારે માં છે નહીં. પણ હું જગત અઢારે વરણ તમારા મા બાપ જોઉં છું ને, એટલે મને મારા મા બાપ યાદ આવે છે. તો ખરેખર તમે અઢારે વરણ બહુ ભાગશાળી છો. તમારા મા બાપ ગમે એવા હોય, સીડિયા સ્વભાવના હોય, ક્રોધી હોય, તમને કદાચ વટતા હોય, બાંધતા હોય, તો હે અઢારે વર્ણના દીકરાઓ અને દીકરીઓ પરિવાર, આ તમારી પરીક્ષા છે, સમજી લેજો. માં કહેશે કહેવા નહીં દે બાપ. હે અઢારે વર્ણ, માથી મોટું દુનિયામાં કોઈ ભાળતો નથી. કોઈ પણ તીરથ કરો તમે, બધાય નકામા છે. હાથું તીરથ તમારા મા બાપ. સરવણને જોઈ લ્યો, સરવણ એના મા બાપના યાત્રા કરાવ્યું આમાં. અને એને હું અને તમે, હું એમાં આવું છું, વળી તમને એમ થાય છે કે બાપુ બોલતા નથી, પણ જે બુઢાશ્રમમાં મૂક્યા છે ને એને નરકમાં હક નહીં કરવા દે, સમજી લેજો. સંતાનો, તમારા મા બાપ ની તમે સેવા કરો તો જ તમારી પ્રજા તમારી સેવા કરજે, ને વાહે તમારે એને, કારણ કે અહીંયા કેસ આવે છે મારી પાસે, અને હું અહીંયા જાહેરમાં કહી દઉં છું કે તમે તમારા માવતરના બાળ્યા છે ને તો હવે તમારી પ્રજા બાળે છે, કાંઈ વાંધો નહીં, તમે ખેડ કરી છે એવું તમે લેવાના છો. એમ આયા ના આયા છે કર અને જો આ કળ જુગ, કર અને જો આયા જ છે. હું અહીંયા હવા છે હવા, પણ બને ત્યાં સુધી આ તમારી પરીક્ષા. કોઈ મા બાપ તમને ખીજાતા હોય, કોઈ મા બાપ ગાળે તમને દે, અપશબ્દ બોલતા હોય, તો મિત્રો સમજી લેજો આ તમારી પરીક્ષા છે. માને કોઈ દી હમતો દીકરો તુકારો ન દે. તુકારો દેનારમાં તમને ખબર છે કેટલો દીકરો ગુનેગાર બને છે. માં તમે એમ કહો ને અઢારે વરણ બધા આવા દીકરાને હજારમાં કોક જ આવા હોય, કોઈ મા બાપને ન મૂકે, સમજી લેજો, બુઢા આશ્રમમાં હજારોમાં કોક જ એવા હોય, બધા આવા ન હોય. હે મિત્રો, તમે તમારા મા બાપની સેવા કરો છો. હું ચારણ આઈનો પરિવાર, હું તમને છાતી ઠોકીને કહું છું, તમારા મા બાપની તમે સેવા કરશો ને, તમારી પેઢીની પેઢીઓ છે ને અન્ન ધન મોગલ નહીં તમને ખૂટવા દે અને તમારા ઘરમાં કોઈ દી વાળ નહીં વાંકોળવા દે. કારણ કે મા બાપના જે આશીર્વાદ મળે છે ને એ દુનિયામાં બધું અહીંયા દેવો ટૂંકા પડે છે. આશીર્વાદ દેવાની ચીજ નથી, દેવાય જાય છે. આંતરડીના બોલવાથી નથી દેવાતા, પણ અંદરથી દેવાય. હું અઢારે વર્ણને કહું છું, એમાં અઢારે વર્ણને કે ગમે આવા હોય તમારા મા બાપ, એની સેવા કરજો બાપ. કારણ તમારા મા બાપ કદાચ તમારાથી ન બોલતા હોય, ભલે મા બાપનો વાંક હોય કે ન હોય, પણ એ મા છે, એનું તમે ધ્યાન રાખજો અને એ માની તમે સેવા કરો દોસ્ત, તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. આ મારો યોગ હું અલગ રજૂ કરું છું, આ કરો. કારણ મા એ માન, બાકી વગડાના વાહ. મિત્રો, એક વાત કરું છું. એક દીકરો અને એક જ માં, અને માએ દીકરા ઉપર રંડાપો કાઢેલો અને માને રક્તપિત્ત થયેલો. સમજી લેજો તમે, આ એક આ પરીક્ષાની વાત કરું છું. ગામે કીધું કે દીકરા, તારી માને રક્તપિત્ત છે, તમે તારા ઘરનું પાણી નહીં પી, તારી માને ક્યાં જંગલમાં મૂકી અને ક્યાં પછી દરિયામાં નાખી દે. દીકરા દીકરાને બહુ દુઃખ લાગ્યો કે ઓહો, મારી જન્મ દેનારને હું કેમ દરિયામાં નાખું, જંગલમાં મૂકું? પણ સમાજ છે ને, લોકના સાગર વિશે નાવથી કોઈ તરશો નહીં, આ દો રંગી દુનિયા તણા ધોખા કોઈ દી કરશો નહીં. સીતાને ઘોર જંગલમાં પુત્રો અમે જણાવ્યા છે, ભગવાન કૃષ્ણને ભીલના બાણે અમે સમાજે હણાવ્યા છે બાપ. એમ સમાજે કીધું ભેળા થઈને કે તારા ઘરનું પાણી નહીં પી, તારી માને રક્તપિત્ત છે. દીકરો વાતમાં આવી ગયો, સાંભળી લેજો, અઢારે વરાણ વાતમાં આવી ગયો. દુઃખ થયું, પણ માં જાણતી હોય ને, જેને જન્મ દીધો એ માં ન જાણતી હોય. દીકરાની ચિંતા જાણી કે બેટા ઓરવાય, તું ક્યાંક ચિંતામાં છો? કે ના માં. કે બેટા, મેં ધાવણ તને ધવરાવ્યું છું, મારું મારા ધાવણ ઉપર મને વિશ્વાસ હોય. તારી હોળ કળા છે ને, એમાં હોળ કળામાં એક કળા ઓછી છે. શું કીધું? હોળ કળામાં એક કળા ઓછી છે. બેટા મને વાત કર. કે માં, સમાજ ગામના બધા એમ કે તારી માને રક્તપિત્ત છે, અમે તારા ઘરનું પાણી નહીં પીએ, તારી માને દરિયામાં નાખીએ એમ કે જંગલમાં મૂકીએ એમ. ખડખડાટ ડોહી મીંડી દાંત કાઢો. અરે બેટા, મારે પાંચ પંદર દી છ મહિના બાર મહિના અમે મરવાનું છે, નામ એનો તો ના જ છે. એક કે ને બેટા, તારે સમાજમાં રહેવું હોય, સમાજ તારા ઘરે આવતો હોય તો એક કર બેટા, ચાર વાગે ઊભો થાય ને મને ખંભામાં બેહારીને દરિયાને કાંઠે નાખી દેજે, કોઈને ખબર ન પડે. દીકરાને ઓછું લાગ્યું, શું કરે, આ તો સમાજ.
ચાર વાગ્યા જનેતા હાકલ દીધી, બેટા દીકરા, હામાં ઉઠ બેટા, ગામ તારે હુઈ ગયું છે, છેલ્લો પોર છે, તારા ખંભા ઉપર બેહારી અને મને દરિયાના કાંઠે ધક્કો મારી દે દીકરા. દીકરો ઊભો થાય, માને પગે લાગીને ખંભા માથે બેહારી માને, પણ શું કરવું, ધરતી ધ્રુજતી હતી મિત્રો કે શું કરશે દીકરો, શું કરશે? આ માની હું વાત કરું છું. દરિયાના કાંઠે જેવો માને લઈને ગયો અને નાખવાની આમ તૈયારી કરી તે માએ પાછું વાળીને જોયું કે બેટા, કે હા માં કાંઈ વાત કરવી છે? કે હા. શું? કે તું અડદ ન ખાતો દીકરા, અડદ. કેમ માં? કે બેટા તું છ મહિનાનો હતો અને મેં અડદ ખાધા હતા, અડદનું શાક કરી, અને તું ધાવતો તો મારા થાનવ લે, મેં અડદ ખાધા સમજ્યા વિનાના ભૂલમાંથી ખાઈ ગઈ હું અડદ, અને મેં તને ધવરાયો તો તું દોઢ દી હતી રોયો હતો, કારણ કે અડદે તને અસર કરી હતી ધાવણમાં, એટલે તું અડદ ન ખાતો બેટા, કારણ કે મેં અડદ ખાધા હતા ને ધાવણમાં તને અસર થઈ હતી, અને તું દોઢ દી હૂતો નતો, રાયડું નાખતો હતો, તું અડદ ન ખાતો બેટા. અને દીકરાએ નક્કી કરી લીધું કે સમાજ મારું ઘરનું પાણી પીવે કે ન પીવે, પણ આ માને કોઈ દી દરિયામાં ન નખાય, આ માને કાવડીમાં બેહારી અને યાત્રા કરાય. આ માં જે માં ધારે તો રણ મેદાનની માલકો દીકરાના હાથમાં તરવાર દઈને એમ કે બેટા મારું ધાવણ ઉધળું કરી દે, અને એ જ માં ધારે તો ભગવા પહેરાવી દે. ગોપીચંદને ભેખ પહેરાવનાર માં જગત જનની હતી. આ માં માથી મોટું કોઈ નથી મિત્રો. તમે દુનિયામાં જાઓ, બહારનો થાક છે ને તમારો ઘરે ઉતરી જાય છે, પણ સમજી લેજો ઘરનો થાક ક્યાંય ઉતરતો નથી. તો મિત્રો તમારા મા બાપનું તમે ધ્યાન રાખો, તમે ભાગશાળી છો. અરે અહીંયા પરિવારો આવે છે, ત્રણ ત્રણ પેઢી લઈને આવે છે. બાપુ આ મારા દાદીમાં છે, આ મારા દાદા છે, આ પરદાદા છે. તાઈ મને એમ થાય છે કે આના ઘરે મોગલનું સંચાલન હાલે છે, કારણ ત્રણ ત્રણ પેઢીઓ આવે છે. આ ડોહીમાને માવતરોને ગલઢાવને લઈને આવે છે. તાઈ મારા વિડીયામાં બોલવું પડે કે હે અઢારે વરણ બને એટલી તમે માવતરની સેવા કરજો. અને જેને જેને માવતરની સેવા કરી છે મોગલ એના ઘરમાં છે ને વાળ નથી વાંકોળવા દેતી અને એના ઘરમાં અન્ન ધન નથી ખૂટતું. હે અઢારે વરણ, બધાય આવા દીકરાનો હજારમાં કોક જ આવા હોય કે મહાજનમાં મૂકવા જાય મા બાપને, બાકી કોઈ દીકરો મૂકે નહીં મિત્રો. એટલે કહું છું મા બાપની સેવા કરો તમે, કારણ તમારા મા બાપની સેવા કરશો ને આ મોગલે આવવાની જરૂર નથી, મોગલ તમારા ઘરે આવશે. સમજી ગયા ને? ખુદ ભગવાન રામ, સમજી લેજો, આ મા ઉપર વાત કરું છું. ભગવાન રામ અયોધ્યામાં વિજય મેળવીને આવ્યા, લંકામાં વિજય મેળવી ભગવાન રામ આવ્યા.
અને હનુમાનજી કીધું, પ્રભુ લંકા ઉપર તમે વિજય મેળવ્યો છે, મારી માની ઈચ્છા છે કે તમારા દર્શન કરવા છે મા અંજનીને, તમે પ્રભુ એને દર્શન આપશો? આ તો મર્યાદા પુરુષોત્તમ રઘુકુળનું સંતાન, દિલીપનો પરિવાર, કે જેના નામ માથે ભરત ભરત નામ પડી ગયું, ભારત, એ પરિવાર અને એ રઘુકુળના સંતાન રામ. બોલ્યા હનુમાન કે વાત સાચી કે હું નહીં આવું. ભગત હતા હનુમાન. હનુમાનને થોડુંક દુઃખ લાગ્યું કે રામ ઉઠીને મારી માને દર્શન દેવા ના પાડે છે, કે પ્રભુ એવો મારી કઈ ભૂલ પડી ગઈ, મારી ભક્તિમાં ખામી પડી ગઈ, તમે ના પાડો? કે ગાંડા, તારા જેવા દીકરાને જે જનતાએ જન્મ દીધો હોય ને એને મારી પાસે નો ધક્કો ખાવાય, મારે ઈ જનતા પાસે આવવું છે અને ઈ જનતાના મારે દર્શન કરવા છે હનુમાન. અને હાલતા થયા ભગવાન રામ, મા જાનકી, લક્ષ્મણ, શેષાય, હનુમાન બધાએ હારે હતા, સેના બધી. એમાં વિભીષણ હતો હતા, વિજય મેળવીને આવ્યા હતા. અને પર્ણકુટી નજીક કરી એટલે હનુમાનજી રોલ જેમ રડે એમ રડવા માંડ્યા આગળ. હનુમાને હનુમાનનું બાવડું પકડી દીધું. આમ હનુમાન આ શું કરો છો? કે આજ પ્રભુ અખિલ બ્રહ્માંડનો માલિક મારી માની ઝૂંપડી આવે છે, આજે આંગણું પવિત્ર કરે છે, તો એના પગમાં કાંટો કે કાંકરો લાગે ને એટલા માટે હું રસ્તો સાફ કરું છું. આને ભગત કહેવાય. ગયા મા અંજની બુઢી આમ જોયું, હનુમાન કે હા માં, પગે લાગ્યા, દંડવત પ્રણામ કર્યા. કોણ છે? આવકારો દીધો, આવો, આ જો આવકારો. હવે તો આ બધો ભૂહડીયો વળી ગયો છે. ઘરે આવે ને એટલે એમ કે આવો મારા બાપ પધારો. એટલે આમાં મહેમાને એમ કે આવો, સમજી ગયા ને? આમ આમ રહ્યું છે બધી ઠેકડી કરવાનું. પછી મહેમાન ઘરેથી જાય ને એટલે ઘરધણી એમ કે ભલે તે બાપ રામે રામ આવજો. જાનાર વ્યક્તિ એમ કે આવશે ધર્મ, ધર્મ થાપીને જતા. હવે આ બધા ભૂહડિયા વળી ગયા છે, આ બધી વિકૃતિ આવી કે રાખવા વાળા હજી રાખે છે, ગામડામાં છે, શહેરોમાં અમુક જગ્યાએ છે, બાકી તો ભૂગોળ ભૂહડિયા વળી ગયા, ટાટા રહ્યા છે એના નામના, આ આખો જિંદગી ટાટા કર્યા રાખે. એટલે કીધું પધારો બાપ, આસન આપ્યા, બેઠા, પાણી કે જળ ગ્રહણ કરો, પાણીને જળ ગ્રહણ કરો. પાણી દેવાની પદ્ધતિ જો આમ દેતા, આમ દેતા. સંતો આવે ને આંગણે તો સંતોના પગે ધોર આવતા અને સંતોને પછી સાંકળા દેતા, આસન દેતા, કહેતા કે ગુરુદેવ બિરાજો. અને આવી રીતે આમ આવતા, પણ હવે આમ દે, આમ આમ આવતા લ્યો, ત્યાં જ ખબર પડી જાય કે આ બધું આમ આવી ગયા આખી ખાનદાની. કાંઈ વાંધો નહીં, કરતા એને કરવા દ્યો, પણ હું એક આ જૂના યોગમાંથી હાલું છું. એટલે આસન દીધા, કીધું બેટા હનુમાન આ કોણ છે? કે માં આ દશરથના દીકરા ભગવાન રામ. ઓહો, રામ છે? કે હા. કે આ એ કે શેષાય લક્ષ્મણ છે. લક્ષ્મણ પ્રણામ કર્યા માએ બેન. કે આ આ ભવાની કોણ છે? કે માં એ જનક વિદેહી ની દીકરી જગદંબા જાનકી છે. આ જાનકી? કે હા માં. કે આના માટે રામને ચૌદ છે ખડક લઈને યાદ આવવું પડ્યું કે લંકામાં? કે હા માં. માં ખીજાણી હો, થઈ વિકરાળ, ક્રોધમાં આવી બંબોળ. કોણ? અંજની. હનુમાન તારો જન્મ થયો ને બેટા, ત્યારે મને ઋષિઓનો શ્રાપ હતો કે તારા અહીંયા દીકરો નહીં થાય, કદાચ દીકરો થાય છે તો હવા પોર હતી જ રહેશે, હવા પોરનો સૂર્યનારાયણ થયો, તારો દીકરો આ દુનિયામાં નહીં હોય. હું તને થાનવ લઈને પર્ણકુટી કરવા માટે મેં થાનવ લઈ લીધો અને એક જ ઘૂંટડો મારો ધાવણનો તે ધાવ્યો તો ઉગતા સૂર્યને તું ગળી ગયો હતો, રોંઢો થઈ ગયો હતો અને બધા ઋષિઓને દેવો આવ્યા હતા અને કીધું કે હવે રોંઢો થઈ ગયો, તમારો હરાપ તો વયો ગયો, પણ હવે તો કે મૂકો એને. હનુમાન, જો મારો બીજો ઘૂંટડો તે જો ધાવણનો ધાવ્યો હોત ને તો રામને લંકામાં ધક્કો ન થાત, આખી લંકાને મૂળિયા હતી કે તું રામના ચરણમાં મૂકી દત, પણ બેટા મારો એક જ ઘૂંટડો તે પીધો છે. આ માં એને જ કે મારું ધાવણ નથી, તારું આવે ક્યાંથી? તે રામ રોટી ડબલ રોટી હણા થાપુરી ખાધી, છોકરું પીધા ભેળું માંદું થઈ જાય ધાવણ. ઓ તો રોગ હોય તો માના ધાવણનો ઘૂંટડો ધાવે ને દીકરાનો રોગ વયો જાય. અને બીજું, માના ધાવણમાં જે તાકાત છે ને એ કોઈ વસ્તુમાં તાકાત નહીં. જે છોકરું ધાવતું તમે કદાચ પાંચ રમકડા દો, બે રમકડા, બધા રમકડાનો ઘા કરી દે, તઈમાં બધા કામ મૂકી દે ને એને ધવરાવા લઈ લે સાતીએ, તઈ સમજી લેજો આ ધાવણની તાકાત. આમાં એ ક્યાંક દેશને બનાવે, એ ક્યાંક રક્ષણ કરે દીકરીઓનું, એ ક્યાંક ગાયુંને બચાવે. આ વાતો નથી કરતા બધા, ભલે કરતા, હું કોઈનો વિરોધ નથી કરતો, પણ વિશ્વની જનતાને જાહેર નથી કરી, રાષ્ટ્રની નહીં. આને તમે હજી આજની તારીખમાં તમે હજી ફેરે બાપ, આજની તારીખમાં જગત જનનીને છે ને તમે વિશ્વની જાહેરાત નથી કરી કે આ વિશ્વની માં છે. આ યોગા છે હાચા. આ રાખો ઘરે, એક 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 ઘરે રાખો અને જાતે દોવો, માથે હાથ ફેરવો. મોટા યોગા તો આ છે, એક એક રાખો ઘરે, એમાં હું આવી જાઉં છું. તો જે ગા કપાય છે કોઈ દી ગા કપાય છે ને, પણ વાંક આપણા બધાનો છે, એકસો ચાલીસ કરોડની વસ્તીનો. ગા રાખો, યોગાની કાંઈ જરૂર નથી કે જેની ઘરમાં આનામાં તેત્રીસ કોટીનો વાસ છે.
તમે કરોડો રૂપિયાના બંગલા બનાવો, ખૂબ રાજી છો, કૂતરાય રાખો, તમારા નામના રાખતા રહ્યો, પણ ગા રાખો, ગા રાખો. હે અઢારે વરણ, એનું તમે મોઢું જોશો ને તમારો દિવસ સર ફળ ફૂલો જાય છે સુગંધી. આ આ માં છે વિશ્વની, રાષ્ટ્રની નહીં, વિશ્વની. મારા શબ્દો કંઈક જુદા છે. અમે ચારણ છે, હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરની આઠો પર અમલ. તો હે અઢારે વરણ, તમારા મા બાપ છે ને તો તમારે મોગલ આવવાની જરૂર નથી, એની સેવા કરશો ને તમારે કોઈ ધામે જવાની જરૂર નથી. કારણ કે જેને મા બાપના આશીર્વાદ મળી ગયા છે, દુનિયાની કોઈની તાકાત નથી કે એનો કોઈ વાળ વાંકો વાળી શકે. પણ આપણા કરવું નથી, એમાં હું આવી ગયો. બાકી આજની તારીખમાં દીકરા આવે છે નેવ નેવ વર્ષના, માને હાથમાં ચાવી દે, માં તમે રાખો, કાપડાને કોરે બાંધી, માં શું કે આ દીકરાને મોવે દીધી છે. હજી એમ કે માર લાવો તો મારે રૂપિયા લેવા છે કબાટમાંથી, પાંચ હજાર કે બે હજાર કે હજાર કે પાંચસો પંદરસો, માં ચાવી દ્યો ને. એ ડોહીને શું કરવી હોય? પણ નહીં, એ પરિવાર એને ચાવી દે, માં રાખો તમારી પાસે. તો એ કેટલા આશીર્વાદ દે કે મારા પોતરા પોતરા કે દીકરા કે દીકરાના ઘરના કે મને પૂછ્યા વિના આ આ આ વસ્તુ નથી અડતા. રાજી રાખો મા બાપને. હે ઢારે વરાણ, મારી પાસે કેસ આવે બોલાય નહીં. હમણાં એક દીકરી આવી હતી, હું નામ નહીં દઉં, મને નામ દેવાનું ના પાડીશ. વળી નાની નકલ વધુ ઉજળિયાના આશા રહેવું દેજે દાતાર હથરુ માણા સાંભળા કે બાપુ મારો ધણી ખૂબ દારૂ પીવે છે. મેં કેમ? એ કે એમ કે છે કે મારે નોખું થવું છે અને હું ના પાડું છું કે આપણે ત્રણેય ભાઈઓ છે ભેગું રહેવું છે. મેં ત્રણેય હગા છો કે કાકા માટા બન, આમ ભેળા છે બાપુ, અંદર નાની હું છું. મોગલને પ્રાર્થના કરવા કે માં મારા ધણીને તું સદબુદ્ધિ દેજે, જેથી મારા વ્રત હાહુ હાહરા છે, મારા હાહુ હાહરા છે, એને અમે સેવા કરી. બાપુ બીજું તો અમે શું કરી? માને હું પ્રાર્થના કરવા આવી. તમે વિચાર કરો, એક દીકરી જો બાવીસ પચીસ વર્ષની મારી પાસે આવીને એમ કહેતી હોય કે મારા ધણીને માં તું ડાયો કરજે, એને સદબુદ્ધિ દેજે, જેથી અમારા વ્રત છે હાહુ હહરા એની સેવા કરાય અને મારા પણ છે હાહુ હહરા એની પણ અમે સેવા કરી. તો વિચાર કરો, હજી દીકરીઓ આવે છે આવી ભણેલ ગણેલ દીકરીઓ, ત્યાં એમ થઈ જાય કે આના તો વાસકા વારસાગતની બાળકોને સંસ્કાર છે. સમજી ગયા ને? તો હે મિત્રો, તમારા મા બાપનું તમે સેવા કરશો ને કોઈ ધામે જવાની જરૂર નથી. આજે મોગલધામથી એક બાપુનો જુદો એક સંદેશ છે, બને એટલી માની સેવા કરો, કારણ માઈ માન બાકી બધા વગડાના વાહ. માની સેવા કરો તો કોઈ ધામે જવાની જરૂર. કારણ માં શું વાત કરી, ઘણા શબ્દ છે મારી પાસે, માના માટે હું બોલી નથી શકતો. પણ હે મિત્રો, તમારા મા બાપની સેવા કરો, તમારે કોઈ દેવસ્થાને જવાની જરૂર નથી. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કબરાવાળી.